નમસ્કાર મિત્રો અને જય શ્રી કૃષ્ણ. આજે આમ તો આનંદનો દિવસ કહેવાય આપણા બધા માટે. થોડોક આજે વિડીયો લાંબો હશે, પરંતુ આપણા દરેક ઉમેદવાર સુધી આ વિડીયો પહોંચાડવાનો છે, કારણ કે આજના વિડીયામાં ઘણા અગત્યના મુદ્દાઓની આપણે વાત કરવી છે. એક પહેલાં તો જગ્યા વધારો આવ્યો, દરેક મિત્રોનો ખૂબ ખૂબ આભાર, જેને નાની એવી બાબતથી લઈને ગ્રાઉન્ડ સુધી જ્યાં જ્યાં સાથ સહકાર આપ્યો અને ભરતી લાવવાથી માંડીને દરેક જગ્યાએ જગ્યા વધારવા માટે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે જે કાંઈ યોગદાન આપ્યું એવા ઉમેદવારની જનતાને ધન્ય છે કે જે બહાર નીકળીને લડ્યા એવા ઉમેદવારોના ચરણોમાં ચેતન ધામેલિયાના ખૂબ ખૂબ વંદન. કારણ કે જો તમે ન હોત તો કદાચ કશું વસ્તુ શક્ય નથી. આજે તમે બધાના મારે ખૂબ મેસેજ આવ્યા કે આભાર તમારી ટીમનો, આભાર તમારો, અમારા બધા મિત્રોના, પણ આભાર તો ખરેખર તમારો છે. તો પહેલાં તો ખુશ ખબર છે કે જગ્યા વધારો થઈ ચૂક્યો છે, એટલે મારા એટલા એકત્રીસો ને અઠ્યોતેર જેટલા ઉમેદવારો વધારે લાગશે. સારી એવી સંખ્યા કહી શકાય. એટલે આપણે મંત્રીશ્રીનો પણ ખૂબ ખૂબ આભાર માનશું. વિભાગના અધિકારીઓએ જે મહેનત કરીને આજ સુધી આપણને સપોર્ટ કર્યો એ બધાનો પણ ખૂબ ખૂબ આભાર કે આપણને આટલો બધો સાથ સહકાર આપ્યો. જો લડત લડીએ, આપણું ટાર્ગેટ નક્કી હોય, આપણું ધ્યેય નક્કી હોય, આપણું લક્ષ્ય નક્કી હોય, તો એ લક્ષ્ય સુધી પહોંચતા આપણને કોઈ ના અટકાવી શકે. એનું આ ઉદાહરણ છે. તો આ લક્ષ્ય અને આગળ નોકરીમાં પણ આપણા જે લક્ષ્ય હોય એને પાર પાડવા માટે અને આવનાર જે તાલીમાર્થીઓ છે, આવનાર જે કોઈ ઉમેદવારો છે એને લાભ થાય એટલા માટે આપણે આ ગ્રુપને કાયમ રાખીશું, geyc સમિતિને કાયમ રાખીશું અને આખું એક સંગઠન આપણે ઊભું કરીશું, જે સંગઠન અલગ અલગ રીતે દરેકને મદદ કરશે. નીચે વિડીયો અપલોડ કર્યા પછી થોડાક ટાઈમ પછી હું એની લિંક મોકલી આપીશ, એટલે ગ્રુપમાં તમે જોઈન થઈ જજો. સંગઠનમાં જેટલા જોડાવા માંગતા હોય, સંગઠનની તાકાત તમને મને સૌને ખબર છે, સંગઠનથી શું થઈ શકે તમને મને સૌને ખબર છે. એટલા માટે હું અને તમે સૌ આ સંગઠનમાં જોડાઈને આગળ આપણે જે કાંઈ લડત લડવાની છે એ લડીશું. પહેલાં તો જે લોકો આપણી સાથે નથી જોડાયા એ કઈ રીતે જોડાય, એના સુધી આપણે કઈ રીતે પહોંચીએ એ જવાબદારી મારા એકની નથી કે ટીમની નથી, અહીંયા રહેલા દરેક વ્યક્તિઓની છે. એટલે જે કંઈ પણ વિડીયો, માહિતી, ટ્વીટ મૂકવામાં આવે દરેક વ્યક્તિ સુધી પહોંચાડવું આપ સૌની ફરજ છે. એ પણ ભરતી માટે એક યોગદાન છે.
પહેલાં તો આપ સૌનો ખૂબ આભાર, જેટલો હૃદયપૂર્વક માનીએ. તમે અમને મેસેજ કરો છો, હું તમને મેસેજ કરું છું, તમારો ખૂબ આભાર. તમે ન હોત તો કદાચ આ શક્ય ન બન્યું હોત. થોડીક આંદોલનની ઝાંખી કરાવી છે. ખરેખર બહુ એક આખું ફિલ્મ બની જાય ને એવું આંદોલન છે. અને આપનો જે સાથ સહકાર, અભૂતપૂર્વ પ્રેમ મળ્યો છે, કેટલાક પડદાની આગળ છે તો કેટલાક પડદાની પાછળ છે, કેટલાક કઈ પરિસ્થિતિમાં ગાંધીનગર આવ્યા છે. ફક્ત ગાંધીનગર નહીં, જ્યાં જ્યાં આવેદનપત્ર આપવામાં આવ્યું ત્યાં ત્યાં જે જે લોકોએ સાથ સહકાર આપ્યો છે એનું. બીજી વાત રહી, હવે આપણે બે પડતર મુદ્દા, એકથી પાંચ જગ્યા વધારો કે એકથી આઠ અને એક વયમર્યાદાનો છે, આપણે પૂરો સાથ સહકાર આપીશું એ મુદ્દાની અંદર. અને ટૂંક સમયમાં જો શક્ય બને તો આવેદન આપણે સરકાર સુધી પહોંચે કે એકથી પાંચની અંદર આટલી જગ્યાઓ ખાલી છે અને આટલો વધારો કરવો. જો કે તેજસભાઈ બાબતે મળવા જવાના છે તો એ મળીને આવે પછી આપણે જોઈએ કે કેવું શું પરિસ્થિતિ છે. તો એક વખત આપણે આવેદનનું પણ ગોઠવીશું. હું એવું નથી કહેતો કે આપણે ગાંધીનગરની અંદર ભેગા થઈને મોટા પાયે આંદોલન કરીશું, પણ આવેદન આપશું. આવેદનથી ખૂબ અસર પડે છે. આપણે જે જે જિલ્લા કક્ષાએ જગ્યા વધારા માટે આવેદન આપ્યા, ડીઓ કચેરીએ જે આવેદન આપ્યા, આ આવેદનના જવાબ સરકાર અધિકારીઓએ આપવા પડે. એટલે યાદ રાખજો, આવેદનની ખૂબ અસર પડે છે. તમે એમ માનતા હોય કે આવેદન આપણે આવીને પતી ગયું, આ લોકો ખોટે ખોટું આવેદન આપવાનું ગોઠવે છે કે ના મિત્રો, ખોટે ખોટું કશું જ નથી. એ દરેકનો કંઈક મર્મ હોય છે અને આપણને જે જે માહિતી હોય છે ને એ પ્રમાણે આપણે કાર્યક્રમ ગોઠવતા હોઈએ છીએ. પણ દુઃખ એક વાતનું છે કે અઠ્યોતેર હજાર કરતાં વધુ ઉમેદવારો પાસ છે, એમાંથી ગ્રાઉન્ડ ઉપર આવવાવાળા તો બહુ ઓછા છે. દુઃખની વાત કહેવાય. ખરેખર આવવું પડે, હજારોની સંખ્યામાં નીકળો, ન્યાય તમારી સામે છે યાર. સંગઠનમાં તાકાત છે, સંગઠન ભલભલાને ઝુકાવી શકે છે અને સરકારનો પણ આભાર માનવો પડે કે આ વસ્તુ કરે છે. અને કાલે ખાસ જેને વિડીયો બનાવવાનું કીધું હતું ને જે લોકોએ વિડીયો બનાવીને મોકલ્યા જગ્યા વધારા માટે, એના ચરણોમાં વંદન. બાકી બધા ઘરે હુઈ રહ્યા છે. આપણે કીધું હતું કે આપણે આવેદન આપવાનું ગોઠવવું છે, આંદોલનનું ગોઠવવું છે, વિડીયો બનાવીને એક વખત તમે મોકલો. ઘરે બેઠા વિડીયો નથી બનાવી શક્યા, પણ જેને બનાવીને મોકલ્યા ને એનો ખૂબ ખૂબ આભાર કે એ લડત લડવા માટે તૈયાર છે. આવા ક્રાંતિવીરોની જરૂર છે. તમે કમસે કમ વિડીયો તો બનાવી શકો ને યાર. હે, આજે આપણે ટ્વિટર અભિયાન ચલાવવાનું હતું, પરંતુ એ પહેલા જગ્યા વધારો આવી ગયો એટલે હવે આપણે ટ્વિટર અભિયાન ચલાવીશું નહીં. પરંતુ હવે આગળ આ બે મુદ્દા આપણા પેન્ડિંગ રહ્યા છે. બાકી સરકારનો પણ ખૂબ ખૂબ આભાર કે આટલી સારી અને વ્યવસ્થિત ભરતી પર. હા, અમે તોડાણા, અમે આંદોલન કર્યા, અમે રોડ પણ ઢસડાયા, અમે ખૂબ મહેનત કરી. મિત્રો, તમને એક વસ્તુ કહેવા માંગીશ, આંદોલનની સ્ટોરી છે ને એ ફિલ્મથી ઓછી નથી. અને આ જે સ્ટોરીની વાત કરવી છે, જોડાયેલા રહેજો, મજા આવશે.
આંદોલનની મને કે તમને કોઈને ભનક પણ નહોતી, પણ શરૂઆત ઇંગ્લિશ મીડિયમ સોરી હિન્દી મીડિયમના અમારે દિલીપભાઈ, સુરજભાઈ, નેહાબેનને કેટલાક વિદ્યાર્થીઓ ઉમેદવારોએ કરેલી. ત્યારબાદ તેજસભાઈને એમાં જોડાયેલા અને પછી ધીરે ધીરે શિક્ષક દિન પછી આંદોલને વેગ પકડ્યો અને ન્યૂઝમાં જોયું અને ત્યારબાદ જ્ઞાન સહાયક યોજના આવી. અને જ્ઞાન સહાયક યોજના બહુ શોર્ટની અંદર આપણે વાતચીત કરીશું. જ્ઞાન સહાયક યોજના મને યોગ્ય ન લાગી એટલે વિરોધ કર્યો અને વિરોધમાં આપ સૌનો પ્રતિસાદ બહુ સારો મળ્યો, એટલે પછી આપણે આંદોલનમાં જોડાયા. નહીંતર આપણે દૂર દૂર સુધી કશું લેવા દેવા નહોતા. તેજસભાઈ, દિલીપભાઈ, સુરજભાઈ, નેહાબેન એ બધા મહેનત કરતા હતા. ત્યારે મેઘાબેન હતા, કૃષ્ણાબેન હતા, આરતીબેન હતા. આમ હું બધાના નામ તો ન લઈ શકું, મને પણ ખબર ન હોય, દરેક વ્યક્તિ સાથે હું પણ જોડાયેલો ન હોય. આજે કદાચ બધાના નામ ન આવે તો મિત્રો કશું નહીં, પરંતુ દિલથી એ દરેક મિત્રો મને યાદ છે. જે લોકો કદાચ હું નામથી દરેકને નથી ઓળખતો, પણ દરેક મિત્રો યાદ છે. ખાસ આપણે દરેક વ્યક્તિનો આભાર માનવો જોઈએ. અને યુવરાજસિંહ અડીખમ આપણી સાથે ઊભા રહ્યા પહેલેથી છેક સુધી. યુવરાજસિંહ ઊભા રહ્યા આપણી સાથે, પહેલા આંદોલનથી માંડીને છેક સુધી સલાહ, સૂચન, માર્ગદર્શન જરૂર પડે ત્યાં ઊભા રહ્યા. મીડિયાનો કોન્ટેક અને આપણી વાત લોકો સુધી પહોંચાડવા માટે અલગ અલગ કાર્યક્રમો આપ્યા. આંદોલનની શરૂઆત નાના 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 કાર્યક્રમોથી થઈ, લોકો જોડાતા ગયા. કહેવાય ને, તુમ ચલતે જાઓ કારવા બનતા જાયેગા, હે ચલતે જાઓ કારવા બનતા જાયેગા. ધીરે ધીરે પાંચ વ્યક્તિથી શરૂઆત થઈ, પચાસ, પચાસથી પાંચસો અને પાંચસોથી હજાર, પંદરસો, બે હજાર, પચીસો અને પાંચ હજાર સુધી આપણી જનસંખ્યા પહોંચી. ત્યારબાદ વિવિધ નેતાઓએ આપણને સાથ આપ્યો. ખાસ કરીને પછી આપણે એક જનમંચનું આયોજન કરેલું હોય. એ જનમંચની અંદર કોંગ્રેસ દ્વારા આખું જનમંચનું અમિતભાઈ ચાવડા જે છે, ગેનીબેન ઠાકોર છે, આનંદભાઈ પટેલ છે, એ બધાએ સાથ સહકાર આપ્યો. બાપુ પણ અડીખમ ત્યાં હતા. ત્યારબાદ તમને તો કદાચ ખ્યાલ નહીં હોય, નવસારીની અંદર ને એની આજુબાજુના ગામડાઓની અંદર, વલસાડની અંદર આનંદભાઈ પટેલના સાથ સહકારથી આપણે ગુંજવ્યું અને આપણો મુદ્દો ઓર સક્રિય બન્યો. વિડીયોમાં તમે પરસેવો જોઈ શકો છો, કેટલા પરસેવો ભરતી માટે પાડ્યું છે, કેટલા ધક્કા કરવામાં આવ્યા છે અને કેટ કેટલી જગ્યાએ પહોંચ્યા છીએ રજા પાડી પાડી. એ કદાચ દરેક જગ્યાએ, નવસારી હોય કે વલસાડ હોય કે ગાંધીનગર હોય. ત્યારબાદ દાંડી યાત્રામાં રોકાયેલા આપણા જે ઉમેદવારો છે, હું બધા દિવસ નહોતો ગયો, પણ તેજસભાઈ, દિલીપભાઈ ને રેખાબેન, રક્ષાબેન ને કદાચ એ બધા બધા દિવસ હતા, કિરણભાઈ ને એ બધા દાંડી યાત્રામાં યુવરાજસિંહ બાપુ અને ચૈતરભાઈ વસાવા, ગોપાલ ઇટાલિયા, રાકેશ હિરપરા, ઈશુદાન ગઢવી, મનોજભાઈ સોરઠિયા, આ બધાએ ખૂબ એમાં સાથ સહકાર આપ્યો અને દાંડી યાત્રા આખી યુવા અધિકાર યાત્રા કાઢવામાં આવી. અમે તો બે ત્રણ દિવસ જ જઈ શક્યા હતા.
પણ એ લોકોએ સતત અથાગ પ્રયત્ન કર્યો દાંડી યાત્રાનો, ગામડે ગામડે જઈને આપણે પ્રચાર કર્યા. એ એક આખું એમ કહેવાય ને કે લયબદ્ધ સ્ટોરી ચાલે ને એવી સ્ટોરી છે. હજી અમુક મુમેન્ટ તો આપણે નવસારીની અંદર જે ભૂકા કાઢ્યા છે આનંદભાઈ પટેલની આગેવાનીમાં, એ આનંદભાઈને આપણે કેમ ભૂલી શકાય? પછી સુરતમાં આનંદભાઈએ આયોજન કરેલું અને સુરતમાં પણ આનંદભાઈ આવેલા અને અહીંયા આપણે કલેક્ટર કચેરી આવેદન આપ્યા. આવેદનના જ મોટા થોથા થોથા છે. તેજસભાઈ, દિલીપભાઈ, સુરજભાઈ સતત ત્યાં પ્રયાસ કરતા રહ્યા છે. હા, પછી વાત કરું મહિલાઓની તો શકુંતલાબેન એક વખત કમ્પ્યુટર માટે કે અન્ય માટે આવેદન આપવા જતા હતા અને મારે ફોન આવ્યો હતો કે હું એકલી છું ભાઈ, શું કરવાનું? અને મેં ત્યારે કીધેલું કે આવેદન આપવા જાઓ. એકલા આવેદન આપવા ગયેલા પહેલી વખત, ફર્સ્ટ ટાઈમ, અને એ આવેદન આપીને પછી એક સરસ મજાનો વિડીયો બનાવેલો, સરસ મજાનો, અને વિડીયો દ્વારા પછી મહિલાઓમાં જાગૃતિ આવી. પછી અલગ અલગ બહેનો પણ સાથે જોડાયા. આમ તો રક્ષાબેન, વિભૂતિબેન, આરતીબેન, કૃષ્ણાબેન, શકુંતલાબેન, ટ્વિંકલબેન, મને તો બધાના નામ નથી આવડતા, પરંતુ બહુ બધા બહેનો સાથે હતા, જોડાયા હતા. દરેકના નામ નહીં લઈ શકું. અમારે સુરતથી પણ સાત આઠ બહેનો અડીખમ હંમેશા હોય. આ ઉપરાંત સતત પ્રયાસ કરવાવાળા ગાંધીનગરમાં રહીને ત્યાંના ઉમેદવારો અમારા, પછી અલગ અલગ વિષય માટે જે આગેવાનો હતા, અલગ અલગ વિષય જગ્યા વધારા માટે એ લોકોએ પણ ખાસા એવા પ્રયાસ કર્યા. અમારાથી જેટલું પણ થઈ શકતું હતું, જ્યાં પણ માર્ગદર્શન આપી શકાતું હતું ત્યાં માર્ગદર્શન આપવાનો પ્રયાસ કર્યો છે. જેટલાના પણ પ્રશ્ન હતા એ જવાબ આપવાનો પ્રયાસ કર્યો છે. પછી સંજોગો વસાત ક્યારેક જવાબ ન પણ આપી શકાય, કારણ કે બધી જગ્યાએ એક સાથે ન પહોંચી શકીએ એટલા માટે. યુવા અધિકાર યાત્રા કરવામાં આવી, દાંડી યાત્રા આનંદભાઈ પટેલની આગેવાનીમાં વલસાડ, નવસારી, સુરતની અંદર પણ આપણે કાર્યક્રમો કર્યા. ગાંધીનગરની અંદર આપણે વારંવાર એકત્રિત થયા. આ ઉપરાંત અલગ અલગ રેલીઓ, અલગ અલગ સભાઓ, અલગ અલગ સરઘસો. અમારા સુરતની ટીમનો ખાસ પણ આભાર કે ત્રીસ પાંત્રીસ જણા તમારા સુરતથી ડે દર વખતે ગાંધીનગર હોય. અને અહીંયા કલેક્ટર કચેરી આવેદન આપવામાં પણ અમારે કેવિનભાઈ આમ તો ઇનસાઇડ ઘણા બધા પ્રશ્નોનો મદદ કરે છે. આ ઉપરાંત અમારે ધર્મેશભાઈ, ધ્રુવભાઈ, જેની ગાડી અમારે હંમેશા માટે તૈયાર હોય કે સાહેબ તમે ખાલી ગાંધીનગરની તારીખ જાહેર કરો, મારી ગાડીને હું બંને આવી જઈશું, એવા અમારા ઉમેદવાર કિરણભાઈ. ઉપરાંત અમારે અહીંથી બહેનો હતી, ધર્મેશભાઈ, ધ્રુવભાઈ, મનીષભાઈ, જયેશભાઈ દર વખતે ગાંધીનગર હોય, પ્રફુલભાઈ, હરેશભાઈ, પ્રકાશભાઈ, તુલસીરામ, અજયભાઈ, નરેન્દ્રભાઈ, સોહમભાઈ, અને મને નામ લઈએ એટલા લાંબા છે, બધાના નામ તો હું નથી લઈ શકતો, વિપુલભાઈ, આ બધા અમારે સુરતની ટીમ સતત ત્રીસથી પાંત્રીસ જણાની અવિરતપણે મહેનત શરૂ હોય. અહીંયા આવેદન આપવાનું હોય ત્યારે અમુક લોકો તો સુરતથી નહોતા આવી શકતા, ખેદ તકલીફની વાત છે, પણ વાંધો નહીં, એને લાભ થશે, સારું હશે, દરેકને લાભ થાય. ત્યારબાદ આપણે ખાસ કરીને આપણે ગાંધીનગર આંદોલન કર્યું ને બીજે દિવસે અમે ત્યાં રોકાણા અને બીજે દિવસે કોઈ સંખ્યા જોવા ન મળે ત્યારે અમારે સુરજભાઈ, અમે અને બધા સચિવાલયની અંદર ગયા. અને સચિવાલયમાં જ્યારે ગયા ત્યારે ખરેખર અમને ખૂબ ધમકાવ્યા હતા. ક્રાઇમ બ્રાન્ચવાળા આવ્યા હતા, કલ્પનાબેન ત્યારે અમારી સાથે હતા, બીજા બે બહેનો હતા અને એક બેન એવા હતા જેને આ ભરતી સાથે કાંઈ લેવા દેવા નહોતા, પરંતુ સાથે આવ્યા હતા. પછી સુરજભાઈને અમે ઘણા બધા ભાઈઓ પણ હતા. ત્યારે એ પોલીસ સ્ટેશનની અંદર અમે બેઠા હતા અને પહેલાં તો સચિવાલયની અંદર જ્યારે હલ્લાબોલ કર્યો ત્યારે ખાસ કરીને ત્યાંથી મુખ્યમંત્રીનો કાફલો નીકળ્યો અને તાત્કાલિક બેઠક બોલાવી અને અમે પોલીસ સ્ટેશનમાં હતા ત્યારે જ અમને સમાચાર મળ્યા કે ભરતી જાહેર થઈ ગઈ. એ ભરતી જાહેર થઈ ગયા પછી પણ આમ તો ઘણું બધું એમ કહી શકાય કે આંદોલનો કરવા પડ્યા, જગ્યા વધારા માટે આપણે ઠેર ઠેર આવેદનો આપ્યા. ઘણા બધા અમને એવું કહેતા હતા કે તમે આ તારીખે અમને ડીવી માટે બોલાવ્યા, જગ્યા વધારા માટે બોલાવ્યા, તમે કશું ના કર્યું. મિત્રો, એવું નથી, આ એના જ ફળ સ્વરૂપ છે. કદાચ તમે માનતા હોત કે આપણે જગ્યા વધારો જો કોઈ દી માગ્યો જ ન હોત ને આવેદન ના આપ્યા હોત ને તો કદાચ આજે આવ્યો પણ ન હોત. ભરતી પણ કદાચ તમે ભૂલી ગયા હોત, જ્ઞાન સહાયકથી બધું ચાલતું હોત. ક્યારેક એક વખત વીએસકેમાં સચિવાલયમાં આટો મારો તો તમને ખ્યાલ પડે કે ત્યાંનું વાતાવરણ શું છે ને કેવા કેવું તમારે સાંભળવું પડે છે, એ ત્યારે જ ખ્યાલ આવે, બરોબર? એટલે ખૂબ એમ લગાતાર જબરજસ્ત સ્ટોરી એક આખું મેં કીધું એમ ફિલ્મ બની જાય એવી છે. પણ હું તમને જે મેન મેન મુમેન્ટ છે, જનમંચથી માંડીને યુવા અધિકારથી માંડીને આનંદભાઈનું વલસાડથી માંડીને યુવરાજસિંહ બાપુના સતત માર્ગદર્શનથી માંડીને અમુક ક્લાસીસ સંચાલકો પણ આપણને સાથ સહકાર આપ્યો હતો, જેમ કે પલક આઈએસ વૈભવભાઈએ આપ્યો તો, જ્ઞાન લાઈવ આપણે જે સાથ સહકાર આપ્યો ન ભૂલી શકીએ, એમને પણ આપ્યો તો. પછી આપણે સમ્રાટ ગઢવી સાહેબે પણ, સામંત ગઢવી સાહેબે પણ આપણી સાથે દાંડી યાત્રામાં એ બી જોડાયા હતા. તો જે સાથ સહકાર આપણને ક્લાસવાળાએ આપ્યો છે એને પણ યાદ કરવા જરૂરી છે, કારણ કે તમારા માટે બોલે એ ખૂબ મહત્વનું છે, તમારા માટે હાજર રહે એ ખૂબ મહત્વનું છે, તમારા માટે ક્યારેક જાગૃતતા લાવે હોય ને એ પણ ખૂબ મહત્વનું છે. તો એ લોકોએ પણ સતત પ્રયાસ કર્યા છે. અને મારા દરેક ઉમેદવાર મિત્રો જેણે જેણે કંઈક ને કંઈક સાથ સહકાર આપ્યો છે, ઘણા પડદા પાછળ રહીને સાથ સહકાર આપે છે, ઘણા સોશિયલ મીડિયામાં સાથ સહકાર આપે છે, ઘણા બધા ગ્રાઉન્ડ ઉપર આવીને સાથ સહકાર આપે છે. ખૂબ સારી વાત છે. અને આંદોલન આવી જ રીતે થાય કે શરૂઆત નાનેથી થાય અને પછી ધીરે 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 બધું આગળ વધતું જાય. હા, કિરણભાઈ છે, દિગુભા ખેડાથી છે, નરેશભાઈ છે, આ નામ ધીરે ધીરે યાદ આવતા જાય, કારણ કે દરેકને આપણે ના ખબર પડે પડે, કારણ કે કોઈક અમુક મુમેન્ટમાં હોય, કોઈક અમુક મુમેન્ટમાં ન હોય, કોઈ બીજી મુમેન્ટમાં હોય, કોઈ ત્રીજી મુમેન્ટમાં હોય, કોઈ પછીથી જોઈન થયા હોય, ઘણા બધા હોઈ શકે. જેમ કે બનાસકાંઠાથી અમારે શૈલેષભાઈને એનું ગ્રુપ શક્તિદાનને બધા પછી સક્રિય થયા. અલગ અલગ મને હું બધા જિલ્લાને તેજસભાઈને બધા સારી રીતે ઓળખતા હશે, એ બધા સંપર્કમાં હોય.
હું નથી ઘણી વખત હોતો એટલા બધા સંપર્કની અંદર, પણ તમે મેં જ્યારે બોલાવ્યા છે, જ્યારે વિડીયો મૂક્યો છે ત્યારે હકારાત્મક પ્રતિભાવ આપ્યો છે અને એક હાંકલે જેટલા પણ ઉમેદવારો આવ્યા છે એ બધાનો તમામનો ખૂબ ખૂબ આભાર. ત્યારબાદ લાસ્ટમાં જગ્યા વધારવા માટે આપણે દરેક જિલ્લાની અંદર કીધું. ત્યારબાદ છેલ્લે આપણે ટ્વિટર અભિયાન હમણાં ચલાવવાનું હતું ત્યારે પણ આપણે પ્રયાસ કર્યો, પણ ખૂબ ઓછા વિડીયો આવ્યા હતા આપણી પાસે. હું જેનો ફોન આવતો એક જ વસ્તુ કહેતો કે એક વખત મને વિડીયો આપો, વિડીયોથી જાગૃતતા ફેલાવી. આપણો ઉપરાંત વચ્ચે આપણે ધર્મગુરુઓને મળ્યા, ધર્મગુરુઓને મળ્યા, ધારાસભ્ય આપણે સંસદ સભ્ય પ્રભુભાઈ વસાવાને અમે લોકો મળવા ગયા. સુરતની આજુબાજુના લગભગ સંસદ સભ્યને, મંદિરોને, દરેક જગ્યાએ અમે મળી લીધું છે. અમારી ખરેખર સુરતની ટીમનો એમ કહીએ ને કે લાખ લાખ અમારા આભાર માનવો પડે સુરતની ટીમનો, કે જેણે ખૂબ સાથ સહકાર આપ્યો મને. જ્યારે હોય ત્યારે સાહેબ તમને અગવડતા નહીં પડવા દઈએ, ચાલો કોઈ વાંધો નહીં, નવસારી ટીમ છે, અલગ અલગ શહેરની ટીમ, ખરેખર કેટલા નવા સંપર્ક થયા. અને આ જ સંગઠન જળવાઈ રહે, આ જ સંગઠનથી આપણે પાછા આગળ વધીએ અને આ જ લોકો એકબીજાને મદદરૂપ બનીએ. નથી મારે તમારી પાસેથી કંઈ લઈ લેવાનું, હું કાંઈ તમને એમ નથી કહેતો કે આવો મને ભેટ આપી જાઓ, આવો મને આ આપી જાઓ, તેજસભાઈને આ આપી જાઓ, ટીમને આ આપી જાઓ, કોઈને કાંઈ તમતાર તમારે કોઈ વસ્તુ કંઈ કરવી નથી, કોઈને કાંઈ નથી કરવું, પણ તમે સાથે જોડાયેલા રહ્યો. સંગઠનની તાકાતથી દરેક વસ્તુ શક્ય બને. સરકારનો આપણે આભાર માનવાનો છે, એને પણ જેટલું શક્ય બનતું હતું એટલો પ્રયાસ કર્યો છે. હવે આપણે બે પડતર માંગણી, એક એકથી પાંચ જગ્યા વધારો અને એક વયમર્યાદા છે, તો એને લઈને આપણે આગામી કંઈક એવું આયોજન કરીશું કે એમાં કંઈક થોડી ઘણી સફળતા મળી શકે એવો કંઈક આપણે પ્રયાસ કરીશું. બધા ઉમેદવારો લાગે અને બાકીના ઉમેદવારો આવતી પરીક્ષાની અંદર લાગે એવો આપણે પ્રયાસ કરીશું અને સાથે મળીને સતત જો આવા પ્રયાસ કરતા રહીશું તો કદાચ આવનાર સમયની અંદર પણ જો કોઈ તકલીફ આવવાની હોય, આવનાર સમયની અંદર પણ જો કોઈ મુશ્કેલી આવવાની હોય સાથે રહ્યા હશું તો જરૂરથી મુશ્કેલીનો સામનો થશે, કારણ કે મુશ્કેલીઓ વગર હજી કશું પાર થવાનું નથી. અને ખાસ અમારા મીડિયા મિત્રો, હવે એના વગર તો આ બધું શક્ય જ નહોતું. એટલે તમારા તમામ મીડિયા મિત્રો, નવજીવન ન્યૂઝથી માંડીને નિર્ભય ન્યૂઝથી માંડીને જમાવટથી માંડી વીટીવી, સંદેશ, જી, જેટલા પણ ક્રાંતિમાર્ગ, જે પણ મીડિયા મિત્રોએ, દરેકના નામ હું નથી લઈ શકતો, ન્યૂઝ કેપિટલ, દરેક મીડિયા મિત્રોએ ખૂબ સાથ સહકાર આપ્યો. નવા નવા આગેવાનો મળ્યા, નવા નવા મિત્રો મળ્યા. આ મીડિયા મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર કે આપણા મુદ્દા એને લીધા, આપણા મુદ્દા લોકો સુધી પહોંચાડ્યા અને એને એનું કર્તવ્ય, એની ફરજ જે ખરા અર્થમાં છે, ફરજ નિભાવી. આ ઉપરાંત જે સોશિયલ મીડિયાના આગેવાનો છે એને આપણા મુદ્દા ઉપર પ્રકાશ પાડ્યો. એ સોશિયલ મીડિયાના આગેવાનોનો પણ આભાર માનવો કેમ ભૂલાય. આમાં હું નથી આ ભરતીમાં, આ ભરતીમાં આપણે છીએ. આપણે બધાએ સફળતા મેળવી છે, સારી એવી જગ્યા પણ મળી છે. દરેકનો ફરી એક વખત આભાર અને ફરીથી એક નવા સંગઠન સાથે આપણે જોડાયેલા રહીએ એટલી આશા, અને બને તેટલી અમે જ્યાં પણ મદદ થઈ શકશે ત્યાં મદદ કરવા માટે અમે રેડી રહીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.